આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે ચોવીસ સુરત લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના મહામંત્રી મુકેશભાઈ દલાલનું નામ ઘોષિત થતાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં ખૂબ આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના કાર્યાલય ખાતે શહેરના પ્રમુખ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રીઓ શ્રી કિશોરભાઈ બિંદલ, શ્રી કાળુભાઈ ભીમનાથ, અન્ય પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓ દ્વારા પાર્ટી કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને ઢોલ નગારા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરી મોં મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલે ભારતીય જનતા પાર્ટીના ચોવીસ સુરત લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે તેમની પસંદગી કરવા બદલ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા શીર્ષસ્થ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શહેર પ્રમુખ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા દ્વારા ઉપસ્થિત કાર્યકર્તાઓને અભિનંદન આપીને ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલને વિક્રમ સર્જક બહુમતીથી વિજેતા બનાવવા પૂરી તાકાતથી કામમાં લાગી જવા કાર્યકર્તાઓને હાકલ કરવામાં આવી હતી. Bureau report, Inayat Mansuri, Surat.